નમસ્કાર દર્શક મિત્રો, હું સ્વાસ્થ્યમ આયુર્વેદ ક્લિનિકથી ડૉક્ટર નેહા જે પટેલ. આજે આપણે વાત કરીશું કે પ્રેગ્નન્સીમાં ઘણી ફિમેલને કોન્સ્ટિપેશનની તકલીફ હોય છે અને એના નિવારણ માટે આપણે શું કરી શકીએ. તો પહેલાં તો એ સમજવાનું કે ક્યારેક પ્રેગ્નન્સીમાં આ કોન્સ્ટિપેશન જે થાય છે તે નોર્મલ હોય છે. કેવી રીતે? કે ક્યારેક એવું બને છે કે ઇનિશિયલ ટાઈમ પ્રેગ્નન્સી હોય તો ફિમેલને નોશિયા વોમિટિંગની કમ્પ્લેન ખૂબ જ હોય છે અને એના લીધે ફ્લુઇડ આઉટસાઇડથી બહાર નીકળી જતું હોય છે. બોડીમાં જ્યારે લિક્વિડ ફોર્મ ઓછું હોય તો ઘણા ફિમેલને એના લીધે કબજિયાત થવાની તકલીફ રહેતી હોય છે. અને એવું પણ નથી કે તમે કબજિયાત છે ને એને ચલાવી પણ લો. તમારા તરફથી એવું તો તમે નેચરલી શું ધ્યાન રાખી શકો કે જેથી તમને કબજિયાત ન રહે અને તમને આખી પ્રેગ્નન્સીમાં તમારી હેલ્થ ખૂબ જ સારી રહે. કારણ કે સર્વે રોગા અપી મંદઅગ્નો કીધું છે કે હેલ્થમાં તમારો અગ્નિ એ પ્રોપર રહેવો ખૂબ જ જરૂરી છે અને કબજિયાત જેવી કમ્પ્લેનો તો ન જ હોવી જોઈએ. તો પહેલી ટિપ્સ એ છે કે તમારે પ્રેગ્નન્સી દરમિયાન જે તમારું વજન છે, વજનને એકોર્ડિંગ તમારે વીસ કિલો વજન હોય તો એક લીટર પાણી તો ઓછામાં ઓછું પીવું જ જોઈએ. એટલે ડ્યુરિંગ પ્રેગ્નન્સી તમારે દરરોજનું ત્રણથી ચાર લીટર પાણી તો તમારા બોડીમાં જવું જ જોઈએ. બીજી વસ્તુ છે કે જેટલા બી પાણી જેમાં વધારે છે એવા જે ફ્રૂટ્સ છે અને વેજીટેબલ્સ છે, જેમાં પાણીનો ભાગ ખૂબ સારો છે. જેમ કે આપણે જોઈશું કે હવે સમરમાં વોટરમેલોન આવશે, પપીતા આવશે, તો અને બીજી વસ્તુ કે કેટલા જ્યુસી ફ્રૂટ્સ આવશે, મોસંબી, નારંગી, સંતરા, ગ્રેપ્સ, તો એ વોટરી ફ્રૂટ્સ છે. જે વોટરી ફ્રૂટ્સનો ઉપયોગ કરીશું તો એક તો વોટરનું બેનિફિટ તો થશે જ, સાથે સાથે મિનરલ્સ અને ફાઇબર્સ પણ સારા પ્રમાણમાં જશે, એટલે એ પણ તમને પેટ સાફ કરવામાં ખૂબ જ ઉપયોગી થશે. બીજી વસ્તુ કે વેજીટેબલ્સમાં તમે ખાસ કરીને જેટલા લીલોતરી શાકભાજી છે, જેમ કે બધી ભાજી છે, પાલક છે, તાંદળજો છે, ચોલાઈ છે, એ બધાનો પણ તમે ખૂબ જ સારી રીતે ઉપયોગ કરશો તો તમને કબજિયાતની તકલીફ નહીં રહે. બીજી એક વસ્તુ છે કે તમે ડ્યુરિંગ પ્રેગ્નન્સી થોડું એક્ટિવિટીને ખાસ મહત્ત્વ આપશો, મીન્સ નોર્મલ વોકિંગ છે યા તો પછી તમારા મનને શાંત કરશો. ઘણીવાર એવું પણ બને છે કે પ્રોપર ટાઈમે તમારી લાઈફસ્ટાઈલ ન હોય તો એના લીધે પણ કબજિયાત થતી હોય છે, કે પ્રોપર ટાઈમે સૂવાનું નહીં, ખાવાનું નહીં. તો આ સિસ્ટમને બી તમે રેગ્યુલર રિધમમાં લાવશો તો પણ તમને કબજિયાતમાં ખૂબ જ રાહત મળશે.
અને જ્યારે પ્રેગ્નન્સીમાં વધારે પડતી કબજિયાતની તકલીફ હોય તો તમારે દિવસ દરમિયાન લુક વોર્મ વોટરનું સેવન કરવું એ ખૂબ જ જરૂરી છે, કારણ કે કબજિયાતના રૂપમાં વાયુ રહેલો છે અને વાયુનું અનુલોમન થવું એ જરૂરી છે. જ્યારે પ્રતિલોમન થતું હોય છે ત્યારે કબજિયાત થવાની શક્યતા વધી જતી હોય છે અને એને રિગાર્ડિંગ કમ્પ્લેનો વધી જતી હોય છે. તો તમારે ગરમ પાણીનું એક તો સેવન કરવું જરૂરી છે. બહુ વધારે કબજિયાત જેવું લાગે તો તમે મૃદુ વિરેચન તરીકે ઈસબગુલનો ઉપયોગ કરી શકો છો, કે ઈસબગુલ તમે જે સાદું પાણી છે એ સાદા પાણી સાથે અથવા તો દૂધમાં એક ચમચી નાખી અને તેનો ઉપયોગ કરી શકો છો. પણ દરરોજ એનું સેવન કરવું એ હિતાવહ નથી. ક્યારેક તમે એનો ઉપયોગ કરી લીધો તો રાઈટ છે, બાકી દરરોજ તમે ન લઈ શકો. બીજું, દિવસ દરમિયાન જે અનાજ છે એમાં ઘઉંનો ઉપયોગ ઓછો કરવો, કારણ કે ઘઉં એ કહેવાય છે કે ઘઉંનો ઉપયોગ કરવાથી ડાયજેશન લોંગ ટાઈમે ચાલે છે અને એના લીધે કબજિયાત થવાની તકલીફ રહે છે. એટલે ખાસ કરીને જેટલા લાઇટ મિલેટ છે, લાઇટ મિલેટનો ઉપયોગ કરો અને સ્પ્રાઉટનો ઉપયોગ કરો, જે ફણગાવેલા કઠોળ છે, તો એના લીધે પણ તમને કબજિયાતની તકલીફમાં ખૂબ જ રાહત રહેશે. બીજું કે જે જે લોકોને વારે વારે કબજિયાત રહેતી હોય તો એ લોકોએ ખાસ કરીને સવારની જે દિનચર્યા છે એમાં ગરમ પાણીનો ઉપયોગ સારી રીતે કરવો. જેટલા બી ડાયજેસ્ટેબલ ઔષધો છે, જેમ કે વલિયારી છે, જીરું છે, એનો ઉપયોગ તમે કરી શકો છો. કોઈ એવો મુખવાસ છે તે બી તમે લઈ શકો છો કે જે તમને ડાયજેશનમાં હેલ્પ કરી શકે. અને સૌથી અગત્યની વાત કે વેગોનો અવરોધ નહીં કરવાનો. અગર તમને જે ટાઈમે મોશન લાગે છે તો તમારે એ ટાઈમને મહત્ત્વ આપવું ખૂબ જ જરૂરી છે. કામમાં વ્યસ્તતાને લીધે અથવા તો સમયની ત્યાં આગળ વ્યક્તિઓ બરાબર નથી, તમને આજુબાજુનું માહોલ, અને તમે ટાળો છો તો એ બી વસ્તુ તમને કબજિયાત કરી શકે છે. તો આવી માહિતી માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. નમસ્કાર.